તાજેતરમાં ઇફકોની ચૂંટણીમાં વિવાદ થયો હતો, કારણ કે સી આર પાટીલે સહકારી ચૂંટણીમાં શરૂ કરેલી મેન્ડેટરી પ્રથાની ઉપરવટ જઈને ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયા ભાજપનો મેન્ડેટ ધરાવતા બિપિન ગોતા સામે ઊભા રહ્યા હતા અને જીતી ગયા હતા. કંઈક એવી જ રીતે છોટાઉદેપુરમાં પણ ઘાટ ઘડાયો હતો. એ વિશે જોઈએ અમારા રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકાના ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી થઈ હતી, જેમાં ભાજપના બે જૂથે ઉમેદવારી નોંધાવી હતી. જો કે ભાજપના મેન્ડેટ ધરાવતા ઉમેદવારની જીત થઈ હતી. આમ છતાં મામલતદારની અધ્યક્ષતામાં આંગળી ઊંચી કરીને મતદાન કરાવવામાં આવતા વિવાદ થયો હતો. ભાજપના વિરોધી જૂથે બેલેટ પેપરથી મતદાન કરાવવાની માંગ કરી હતી, પણ મામલતદારે તે માંગણી ધ્યાને લીધી નહોતી. લેખિતમાં વાંધો આપવા છતાંય મતદાન કરાવ્યું હતું, એટલે મામલો ગરમાયો હતો. જોઈએ હારેલા ઉમેદવારે શું કહ્યું.
નસવાડી તાલુકા ખરીદ સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી પ્રમુખ ઉપપ્રમુખની. એના માટે મેં પ્રમુખ માટે દાવેદારી કરેલી અને મામલતદાર સાહેબ, ચૂંટણી અધિકારી સાહેબે જે આંગળી ઊંચી કરાવીને મતદાન કરવાનું એનો મેં વિરોધ કરી લેખિતમાં આપેલું છે. સહકારી ક્ષેત્રમાં દેખવા જાય તો પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી પણ બેલેટ પેપર થ્રુ ગુપ્ત મતદાન કરવાની હોય છે. તો સાહેબે આંગળી ઊંચી કરાવી,
શું વિરોધ કરો?
આંગળી ઊંચી કરીને બેલેટ પેપરથી ગુપ્ત મતદાન કરાવો ચૂંટણી.
એટલે આ ચૂંટણી ગેરબંધારણીય છે.
આ ગેરબંધારણીય છે આ ચૂંટણી.
જ્યારે ચૂંટણીનું પરિણામ જાહેર કરવાની સાથે હારેલા ઉમેદવારના વાંધાનો જવાબ આપતા મામલતદારે આ રીતે જણાવ્યું હતું.
હમ આજે જે નસવાડી તાલુકા સેવા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હતી પ્રમુખ ઉપપ્રમુખની, એમાં પ્રમુખ માટે બે ફોર્મ આવેલા, ભીલ મહેશભાઈ બચુભાઈ અને ચિરાયુભાઈ મહેશભાઈ. એની ચૂંટણી કરવામાં આવી અને એમાં મહેશભાઈ બચુભાઈને પાંચ વોટ મળ્યા અને ચિરાયુ મહેશભાઈને ચાર વોટ મળ્યા, એટલે ભીલ મહેશભાઈ બચુભાઈને આપણે ચૂંટાયેલા પ્રમુખ તરીકે ચૂંટાયેલા જાહેર કર્યા છે. એવો કોઈ નિયમ નથી. અહીંયા જે પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી કરવા માટે હાથ ઊંચો કરીને જ વોટિંગ કરાવવાનું હોય છે, બેલેટ પેપરની કોઈ જોગવાઈ નથી, એટલે આપણે વાંધો ગ્રાહ્ય રાખેલો નથી.
આ વિવાદને બાદ કરીએ તો ચૂંટણી શાંતિથી પૂરી થઈ હતી. ભાજપનો મેન્ડેટ ધરાવતી પેનલ જીતી હોવાથી સત્તર વર્ષ પછી એક હથ્થુ શાસનનો અંત આવ્યો હતો. તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીમાં પહેલીવાર મતદાન થયું હતું. આદિવાસી સમાજના લોકોને પહેલીવાર પ્રમુખ પદની ગાદી મળતા વિસ્તારમાં ખુશીની લહેર છવાઈ છે.